નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે આ વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, રાજ્યમાં સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદ આવશે, તેમજ પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બરે યલો એલર્ટ સાથે ભારે વરસાદ આવશે. તથા મિત્રો, નવસારી અને વલસાડ અને દમણમાં ભારે વરસાદની આગાહી છે તથા દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી બાજુ અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. તો ત્રેવીસ સપ્ટેમ્બર બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને સર્ક્યુલેશન બનવાને કારણે ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યના દસ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તો સૌરાષ્ટ્રના ત્રણ તો દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. તો મિત્રો, સંઘ પ્રદેશ એવા દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. તો રાજ્યમાં સામાન્ય વરસાદી ઝાપટા રહેશે, જેમાં આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદી ઝાપટા આવશે. કચ્છમાં વાતાવરણ પાંચ દિવસ સૂકું રહેશે. ભેજવાળું વાતાવરણ રહેતા સામાન્ય વરસાદ રહેશે તથા પહેલી જૂનથી ઓગણીસ સપ્ટેમ્બર સુધીમાં વરસાદ ચુમ્માલીસ ટકા વધુ વરસ્યો છે. ભાદરવા મહિનામાં ઉકળાટ સહન કરવો પડશે અને અમદાવાદમાં બત્રીસથી ચોત્રીસ ડિગ્રી સુધી તાપમાન રહેશે. રાજ્યમાં ચોત્રીસથી પાંત્રીસ ડિગ્રી સુધી તાપમાન રહેશે. તો દક્ષિણ ગુજરાતના સાત જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તાપી, નવસારી, ડાંગ, સુરત, નર્મદા અને છોટાઉદેપુર તથા વલસાડમાં પણ વરસાદ વરસી શકે છે. તો રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ સર્જાવાના સંકેત હવામાન વિભાગે આપ્યા છે. પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બર એમ બે દિવસ દક્ષિણ ગુજરાત અને સંઘ પ્રદેશમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો અન્ય જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર વરસાદી ઝાપટા વરસી શકે છે. તો મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી મેઘરાજાએ વિરામ લેતા ગરમી વધી છે. રાજ્યમાં સૂર્ય પ્રકોપ શરૂ થતાં લોકો અકળાવી દે તેવી ગરમીનો અનુભવ કરી રહ્યા છે. તો અમદાવાદ સહિતના મોટા શહેરોમાં મહત્તમ તાપમાનનો પારો વધીને છત્રીસ ડિગ્રીએ પહોંચ્યો છે. અમદાવાદમાં પાંત્રીસ પોઈન્ટ બે ડિગ્રી તેમજ ભુજ, ડીસા, ભાવનગર, રાજકોટ અને સુરેન્દ્રનગરમાં ગરમીનો પારો છત્રીસ ડિગ્રીને પાર થયો છે.
તો મિત્રો, રાજ્યમાં વરસાદ હજુ ગયો નથી, જેમાં રાજ્યમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને Paresh Goswami નું અનુમાન છે કે વધુ એક રાઉન્ડમાં મેઘરાજા રાજ્યને ધમરોળશે. તેમાં બાવીસ સપ્ટેમ્બરમાં વધુ એક સિસ્ટમ સક્રિય થશે, જેમાં બાવીસથી છવ્વીસ સપ્ટેમ્બરે રાજ્યમાં વરસાદ રહેશે. ત્યારે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ રહેશે, જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સામાન્ય વરસાદ રહેશે. હવામાન વિભાગની આગાહીમાં આગામી ચાર દિવસ અમુક જિલ્લાઓમાં હળવાથી મધ્ય વરસાદની ગુજરાતમાં આગાહી કરાઈ છે, જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સામાન્ય વરસાદ રહેશે. હવામાન વિભાગની આગાહીમાં આગામી ચાર દિવસ અમુક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની ગુજરાતમાં આગાહી કરાઈ છે, તો સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. તો કચ્છમાં આવનારા સાત દિવસમાં સૂકું વાતાવરણ રહેશે. ગુજરાત રિજિયનમાં અગિયારસો સાત એમએમ વરસાદ નોંધાયો છે. પહેલી જૂનથી અત્યાર સુધી સત્યાવીસ ટકા વધુ વરસાદ રાજ્યમાં નોંધાયો છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં તોતેર ટકા વરસાદ વધારે નોંધાયો છે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં આજે અને આવતીકાલે હળવો વરસાદ આવી શકે છે. આજના દિવસે ચોત્રીસ ડિગ્રી તાપમાન અમદાવાદ અને ગાંધીનગરમાં રહેશે.